દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી આર્થિક સર્વે 2024-25. સરકાર દ્વારા આર્થિક સર્વે જાહેર કરવામાં આવેલ છે. આર્થિક સર્વેમાં જીડીપી વૃદ્ધિ દર, food grain production, fiscal deficit, મૂડી ખર્ચ, ઔદ્યોગિક ઉત્પાદન વગેરે મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવતી હોય છે. તો આના વિશે વિગતવાર આ વિડીયોમાં સમજીએ. આર્થિક સર્વે2025 MCQ અને મુદ્દાઓ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી. વીડિયો શરૂ કરતા પહેલાં ફ્રી મટીરિયલ અને ઉપયોગી જાણકારી માટે ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલમાં જોઈન થઈ શકો છો. વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. પૂર્વ ભૂમિકા. નાણામંત્રી નિર્મલા સીતારમણે 31 જાન્યુઆરી 2025ના રોજ આર્થિક સર્વે રજૂ કરેલ છે. નાણાકીય વર્ષ 2026 એટલે કે 1 એપ્રિલ 2025થી 31 માર્ચ 2026 સુધી જીડીપીની વૃદ્ધિ તેનો જે અંદાજ તે આ પ્રમાણે છે. 6.3થી 6.8 અંદાજ રજૂ કરવામાં આવ્યો છે. જીડીપી એ દેશની રાષ્ટ્રીય આવક દર્શાવતું એક અગત્યનું માપ છે. આર્થિક સર્વે તેમાં વર્ષ 2024-25 માટે જીએસટી કલેક્શનની બાબતો જોઈએ તો 11%નો વધારો જોવા મળ્યો છે. કુલ જીએસટી કલેક્શન 10.6 લાખ કરોડનો અંદાજ રજૂ કરવામાં આવ્યો છે. આર્થિક સર્વે શું હોય છે? તો આર્થિક સર્વે એ સરકારનો હિસાબ છે. ગત વર્ષ તેનો આર્થિક હિસાબ હોય છે. આર્થિક બાબતોની જાણકારી આર્થિક સર્વે દ્વારા પ્રાપ્ત થાય છે. જીડીપી, ઇન્ફ્લેશન વગેરે મહત્ત્વના સૂચકોની જાણકારી મળે છે. આર્થિક સર્વે એ એક પ્રકારનો મહત્ત્વનો આર્થિક દસ્તાવેજ છે. આર્થિક સર્વે દેશની અર્થવ્યવસ્થાની આર્થિક સ્થિતિ દર્શાવે છે. આર્થિક સર્વેમાં મુખ્ય બે વિભાગ જોવા મળે છે. વિભાગ એ, તેમાં એકંદર આર્થિક કામગીરી, નાણાકીય વલણો, મુખ્ય મેક્રો ઇકોનોમિક સૂચકાંકો તેનું વિશ્લેષણ હોય છે. વિભાગ બીમાં શિક્ષણ, ગરીબી, જીડીપી વૃદ્ધિ, ફુગાવો વગેરે સામાજિક આર્થિક પડકારોનું મૂલ્યાંકન હોય છે.
આર્થિક સર્વે કોણ તૈયાર કરે છે? તો નાણાં મંત્રાલય, તેના હેઠળનો આર્થિક વિભાગ તે આર્થિક સર્વે તૈયાર કરે છે. આર્થિક વિભાગના મુખ્ય આર્થિક સલાહકાર એટલે કે સીઈએની દેખરેખ હેઠળ આર્થિક સર્વેક્ષણ તૈયાર થાય છે. વર્તમાન મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરન છે. આર્થિક સર્વેક્ષણ શા માટે જરૂરી હોય છે? તો આર્થિક સર્વે જુદી જુદી બાબતોને લીધે જરૂરી હોય છે. આર્થિક સર્વે અર્થતંત્ર માટે દિશા સૂચન આપે છે. આર્થિક સર્વે આર્થિક નીતિઓના નિર્માણમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. અર્થતંત્રની સ્થિતિ વિશે મહત્ત્વની જાણકારી પ્રાપ્ત થાય છે. શું આર્થિક સર્વેક્ષણ સરકારને બંધન કરતા છે? તો આર્થિક સર્વે સરકારને બંધન કરતા નથી. સરકાર સર્વે રજૂ કરવા અને તેમાં કરવામાં આવેલા કોઈપણ સૂચનો કે ભલામણો માટે બંધાયેલી નથી. સરકાર ઈચ્છે તો તેમાં આપેલા સૂચનો નકારી શકે છે. પ્રથમ આર્થિક સર્વે, તેના વિશે જોઈએ. કેન્દ્રીય બજેટના ભાગરૂપે ભારતનો પહેલો આર્થિક સર્વે 1950-51માં રજૂ કરવામાં આવ્યો હતો. બીજી મહત્ત્વની બાબત, વર્ષ 1964થી આર્થિક સર્વેક્ષણને કેન્દ્રીય બજેટથી અલગ કરવામાં આવ્યું. ત્યારથી બજેટ રજૂ કરવાના એક દિવસ પહેલાં આર્થિક સર્વે રજૂ કરવામાં આવે છે. આર્થિક સર્વે 2024-25 મુખ્ય હાઇલાઇટ્સ: જીડીપી વૃદ્ધિ, GDP growth rate constant prices in percentage. 2025-26માં GDP વૃદ્ધિનું અનુમાન 6.3થી 6.8% છે. આ અનુમાન સ્થિર ભાવોએ છે. રાજકોષીય નીતિ, ફિસ્કલ ડેફિસિટ જીડીપીની ટકાવારીમાં 2023-24 માટે 5.6%નું અનુમાન છે. ખાદ્યાન્ન ઉત્પાદન, ફૂડ ગ્રેન્સ પ્રોડક્શન, મિલિયન ટન્સમાં આંકડાઓ છે. વર્ષ 2023-24માં 332.3 મિલિયન ટન્સનું ઉત્પાદન અનુમાન છે. વિદેશી અનામતો, ફોરેન એક્સચેન્જ રિઝર્વ્સ, 2024-25 તેના માટે 634.6 યુએસ બિલિયન ડોલરનું અનુમાન છે.
ઔદ્યોગિક ઉત્પાદન આઈઆઈપીની વૃદ્ધિ તરીકે દર્શાવેલ છે. 2023-24 5.9નું અનુમાન છે. મૂડી ખર્ચ, કેપિટલ એક્સપેન્ડિચર, જીડીપીની ટકાવારીમાં આંકડાઓ છે. 2023-24 3.2નો અંદાજ છે. મહત્ત્વના MCQ: નાણાકીય વર્ષ 2026માં ભારત માટે અપેક્ષિત જીડીપી વૃદ્ધિ દર કેટલો છે? તો આમાં જવાબ છે બી, 6.3થી 6.8%. પ્રશ્ન: નાણાકીય વર્ષ 2025માં ભારત માટે અંદાજિત વાસ્તવિક જીડીપી વૃદ્ધિ કેટલી છે? તો આમાં જવાબ છે સી, 6.4%. પ્રશ્ન: એપ્રિલ નવેમ્બર નાણાકીય વર્ષ 2025 દરમિયાન ભારતની સેવાઓની નિકાસમાં વૃદ્ધિ દર કેટલો વધ્યો છે? તો જવાબ છે 12.8, ડી જવાબ. એપ્રિલ ડિસેમ્બર 2024માં છૂટક ફુગાવાનો દર કેટલો રહ્યો હતો? જવાબ છે બી, 4.9%. નાણાકીય વર્ષ 2025માં કૃષિ ક્ષેત્રના વિકાસનો દર, તેનો અંદાજ કેટલો છે? તો જવાબ છે બી, 3.8%. નાણાકીય વર્ષ 2024માં સમાન સમયગાળાની તુલનામાં નાણાકીય વર્ષ 2025ના પ્રથમ 8 મહિનામાં ભારતના કુલ એફડીઆઈ પ્રવાહમાં કેટલો વધારો થયો? જવાબ છે ડી, 17.9%. ડિસેમ્બર 2024ના અંતે BSE, Bombay Stock Exchange, stock market capitalisation અને જીડીપી ગુણોત્તર કેટલો છે? જવાબ છે ડી, 136%. નાણાકીય વર્ષ 2025માં ઔદ્યોગિક ક્ષેત્રનો અંદાજિત વિકાસ દરનું અનુમાન કેટલું છે? જવાબ છે સી, 6.2%.
2024 માટે અપેક્ષિત ખરીફ ખાદ્યાન્ન ઉત્પાદનનો અંદાજ કેટલો છે? જવાબ છે સી, 1647 LMT. પ્રશ્ન, ડિસેમ્બર 2024માં સૌર અને પવન ઉર્જામાં ક્ષમતામાં વાર્ષિક ધોરણે કેટલો વધારો થયો? જવાબ છે સી, 15.8%. 2023-24 માટે ભારતમાં બેરોજગારીનો દર કેટલો રહ્યો? જવાબ છે બી, 3.2%. નાણાકીય વર્ષ 2015 અને 2022 વચ્ચે સરકારી આરોગ્ય ખર્ચમાં કેટલો વધારો થયો? જવાબ છે સી, 29થી 48%. નાણાકીય વર્ષ 2025માં સેવા ક્ષેત્રના વૃદ્ધિ દરનો અંદાજ કેટલો છે? જવાબ છે સી, 7.2%. ડિસેમ્બર 2024ના અંત સુધીમાં ભારતનું ફોરેક્સ રિઝર્વ આશરે કેટલું રહ્યું? જવાબ છે બી, 640 US billion dollar. Free PDF material અને અન્ય જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.